નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આજ આપણા નવા વિડીયોની અંદર. શું તમે પણ તમારા પાકમાં આવતા ઈયળના એટેકથી કંટાળી ગયા છો? ઘણી બધી દવાઓ છાંટવા છતાં ઈયળ મરતી નથી. તો આજે આપણે આ લઈને આવ્યા છીએ એના માટેનું એક સોલ્યુશન. તો જણાવીએ એના વિશે તમને, વિડીયોની અંદર આગળ બન્યા રહેજો. તમારા પાકમાં પણ આવી જ રીતના ઈયળના એટેકથી આવી રીતના નુકસાની કરે છે, કોઈ પણ જાતના કૂણા પાન અથવા તો સિંગ રહેવા નથી દેતા, તો એના માટેનો સચોટ ઉપાય છે જીએસપી કંપનીનું ફાઇટર. જેમાં આપણે કન્ટેન્ટની વાત કરીએ ને તો મેથોક્સીફેનોઝાઇડ અઢાર ટકા આવે છે અને એમામેક્ટિન બેન્ઝોએટ એક પોઈન્ટ આઠ ટકા આવે છે અને એસસી ફોર્મ્યુલેશનમાં રહેવાનું છે, એટલે કે ઘાટા રગડા જેવા પ્રવાહીમાં રહેવાનું છે. હવે તમે જોઈ શકો છો કે આ ઈયળ છે એ સફેદ થઈને મરેલી છે. આપણે ચોવીસ કલાક પહેલાં આ દવાનો છંટકાવ કર્યો હતો સોયાબીનમાં. અત્યારે તમે જુઓ, ઈયળ મરીને પાંદડા ઉપર એમનેમ પડી છે. ચોવીસ કલાકમાં આનું સારામાં સારું આપણે રિઝલ્ટ મળ્યું છે, જેથી આ દવાનો ઉપયોગ આપણે કરી શકાય, એમાં કોઈ જાતનો વાંધો નથી. અને જો ભાવની વાત કરીએ તો એક લીટરનો ભાવ એકવીસો ને પચાસ રૂપિયા રહેવાનો છે અને પ્રમાણ એનું ત્રીસ એમએલનું રહેવાનું છે, એટલે કે સરેરાશ આપને પાસઠ રૂપિયાનો પંપ પડે. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, અમારા પેજને ફોલો કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.